નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને જણાવી રહ્યા છીએ રક્ષાબંધન પર કરવામાં આવતા કેટલાક ઉપાયો વિશે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પવિત્ર સંબંધોને મજબૂત કરવાનો દિવસ છે. જ્યોતિષ અને ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભાઈ બહેનના બંનેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. તો આવો જાણીએ આ 5 ખાસ ઉપાય વિશે. ભગવાન ગણેશને રાખડી બાંધો. ઉપાય છે, રાખડી બાંધતા પહેલા ભગવાન ગણેશને એક રાખડી અર્પિત કરો. ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય માનવામાં આવે છે. તેમને રાખડી બાંધવાથી બધા વિઘ્ન અવરોધો દૂર થઈ જાય છે અને તમારા સંબંધમાં કોઈ અવરોધ આવતો નથી. આ ઉપાય તમારા જીવનમાં શુભતા અને મંગળ લઈને આવે છે. બીજો ઉપાય છે, ભાઈ બહેન મળીને કરો ગાયની સેવા. રક્ષાબંધનના દિવસે ભાઈને બહેન મળીને ગાયને લીલું ઘાસ કે રોટલી ખવડાવો. ધાર્મિક માન્યતા મુજબ ગાયમાં બધા દેવી દેવતાઓનો વાસ રહે છે. ગાયની સેવા કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સંબંધોમાં મધુરતા કાયમ રહે છે. ત્રીજો ઉપાય છે, રક્ષાસૂત્રને લાલ કપડામાં બાંધીને ઘરમાં મૂકો. રાખડી બાંધ્યા પછી ભાઈ જૂની રાખડી કે બચેલું રક્ષાસૂત્ર એક લાલ કપડામાં બાંધીને તિજોરી કે પૂજા સ્થાન પર મૂકી દો. આ ઉપાય આર્થિક સમૃદ્ધિ અને સુખ શાંતિ માટે શુભ રહે છે. ચોથો ઉપાય છે, પીપળાના ઝાડ પર તેલ ચડાવો. રક્ષાબંધનના દિવસે પીપળાના ઝાડ પર તેલ ચડાવો અને ઝાડની ચારે બાજુ 7 વાર કાચું સૂતર લપેટો. પીપળાના ઝાડમાં શનિદેવનો વાસ હોય છે. આ ઉપાય કરવાથી શનિ દોષ અને અન્ય ગ્રહ દોષ શાંત થાય છે, જેનાથી જીવનમાં સ્થિરતા આવે છે અને ભાઈ બહેન બંનેનું નસીબ ચમકે છે. અને પાંચમો ઉપાય છે, ગરીબોને દાન કરો. રક્ષાબંધનનો દિવસ ભાઈ બહેન મળીને કોઈ ગરીબ વ્યક્તિને કશું દાન કરો, જેવું કે ભોજન, કપડાં કે પૈસા અથવા અન્ય જરૂરિયાતનો સામાન આપો. શ્રાવણ પૂર્ણિમાના દિવસે દાન પુણ્ય કાર્યથી દ્રષ્ટિથી શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે દાન કરવાથી પુણ્ય મળે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તો મિત્રો, આ હતા રક્ષાબંધનના દિવસે સુખ અને સમૃદ્ધિ વધારવાના કેટલાક ઉપાય વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.